સોના ચાંદી ક્યારે સસ્તું થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ત્યોહારની સિઝન શરૂ થઈ ગઈ છે અને ત્યોહારોના દિવસે લોકો જે છે એ સૌથી વધારે સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ધનતેરસ વિશેનું પણ ખૂબ જ મહત્વ છે. જેની સાથે વાત કરીએ તો હવે દિવાળી, જેની સાથે સાથે 2026ની અંદર લગ્નગાળાની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી સસ્તું થશે કે નહીં અને સોનાની ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે જો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે અને ત્યોહારોની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. તો ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે, કારણ કે લગ્નમાં સોનું ખૂબ જ જરૂરી હોય છે અને લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અને દિવાળી જેવા ત્યોહારોમાં પણ લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં સોનાના દાગીના બનાવવાનું પસંદ કરતા હોય છે. તો સોનાના દાગીના બનાવવા માટે આપણે 22 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે શેર માર્કેટના રોકાણકારો અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત 24 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાને બેસ્ટ માનવામાં આવે છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની શરૂઆત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું આ મુજબ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો હાલ વાત કરીએ તો સતત વધઘટ જોવા મળી રહી છે. જેની સાથે સાથે 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ, જે મિત્રો 24 કેરેટ સોનું પણ આ મુજબ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને 2025માં દિવાળીમાં જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી આ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ ચાંદી જે છે એ 2 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે હવે વાત કરીએ તો ખાસ કરીને દિવાળીની સિઝનમાં લોકો જે છે એ ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અને ધનતેરસના દિવસે સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લોકો જે છે એ સૌથી વધારે વાહનોની ખરીદી કરતા હોય છે, કારની ખરીદી કરતા હોય છે, જે મોટા પ્રમાણમાં શુભ દિવસના દિવસે લોકો સૌથી વધારે ખરીદી કરતા હોય છે. અને ધનતેરસના દિવસે લોકો જે છે એ સૌથી વધારે ઘરની અંદર સાફ સફાઈ કરી અને સોનાના દાગીનાનું પૂજન કરતા હોય છે. તો મિત્રો, જો તમે પણ દાગીના પૂજન કરી રહ્યા છો તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો અને જેનું પૂજન કરો છો ત્યારે તમારે ખૂબ જ સારી રીતે જેનું પૂજન કરવું જોઈએ. જેની સાથે વાત કરીએ તો લોકો સૌથી વધારે ધનતેરસના દિવસે સોનાની સાથે સાથે વાસણોની પણ ખરીદી કરતા હોય છે અને લોકો રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત નબળાઈ જોવા મળી રહી છે. યુએસ ડોલર સતત મજબૂત બની રહ્યો છે ને ઘણા બધા મિત્રો જે છે એ પણ નથી જાણતા હોતા કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે. તો મિત્રો, જો શેર માર્કેટમાં નબળાઈ જોવા મળે તો રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા હોય છે અને યુએસ ડોલર જેટલો મજબૂત બને તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર સતત નબળો બની રહ્યો છે, જેના કારણે સોનું પણ વધતું જ જોવા મળી રહ્યું છે. જેની સાથે સાથે બધા જ મિત્રોને જણાવી દઈએ કે આ સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે કોઈ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે છે, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળતું હોય છે. તો હવે તમે આ વખતે લગ્ન માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળો પણ આવી રહ્યો છે ને લગ્નગાળાના દિવસોમાં સોનાની માંગ વધી શકે છે ને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ ઘણા બધા મિત્રો સતત સવાલો કરી રહ્યા છે કે સોનું શું 60,000ની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જેની સાથે ખૂબ જ અગત્યના સમાચારોની વાત કરીએ તો જો મિત્રો, જે લોકોએ રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લીધી છે એ લોકો પ્રોફિટ મેળવવા માટે સોનાને વહેંચી નાખવામાં આવે તો આગામી દિવસોમાં સોનું સસ્તું થઈ શકે છે, કારણ કે સોનાની માંગમાં ઘટાડો પણ થતો હોય છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી તો સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી છે અને જ્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ વખતે ધનતેરસમાં સોનાના બદલે ચાંદીની ખરીદી કરી લઈએ, તો મિત્રો, ધનતેરસમાં પણ જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તમારે ધનતેરસના દિવસે, શુભ દિવસના દિવસે તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ધનતેરસનો તહેવાર જે છે એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લગ્નની ખરીદી કરવા માટે પણ ધનતેરસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે જો તમે લગ્ન માટે સોનું ખરીદી રહ્યા છો તો ધનતેરસના દિવસે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ધનતેરસ પછી તમારે સોનાને રાખી અને કેવી રીતે વ્યવહાર કરવા જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને જેની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે, જેને ચેક કરી અને તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું સતત વધી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ સસ્તું આપણને જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી સસ્તું થશે અને લગ્નગાળામાં કેટલો થશે સોનાનો ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. Next studio new update.